શું તમે રણઝણિયું, વીછુડો, જામ્યો છે રંગ અને ગુલાબનો ગોટો મેં ઝૂકીને લીધો આ વિશે જાણો છો? નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બે એવી સિંગર કે જેમણે ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં, ગરબા ઇન્ડસ્ટ્રીમાં પોતાની ધાક જમાવી દીધી છે. તો આપણે વાત કરીશું આજે kinjal dave અને geetaben rabari વિશે. એમના ચાર નવા આલ્બમ, એટલે કે બંનેના બે બે નવા આલ્બમ છેલ્લા થોડાક જ સમયમાં રિલીઝ થયા છે. કિંજલ દવેના આલ્બમનું નામ છે રણઝણિયું અને વીંછુડો અને ગીતાબેન રબારીના બે આલ્બમ છે જેનું નામ છે ગલગોટો મેં ઝૂકીને લીધો અને લાગ્યો છે રંગ. મિત્રો, આ બંને ગાયિકાઓના આલ્બમની વાત કરીએ એ પહેલાં આપણે એમના વિશે થોડી વાત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ આપણે ગીતાબેન રબારીની. તો મિત્રો, તેમના આલ્બમ વિશે વાત કરીએ તે પહેલાં તેમના વિશે થોડીક જાણકારી હું તમને આપી દઉં. ગીતાબેન રબારીનો જન્મ એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ ગુજરાતના કચ્છના ટપ્પર ગામમાં થયો હતો. ગીતાબેન રબારી માલધારી જ્ઞાતિમાં જન્મ્યા હતા અને કાનજીભાઈ રબારી ગીતા રબારીના પિતા છે અને વિજુબેન રબારી તેમની માતા છે. ગીતાબેન રબારીએ તેમનું શાળાકીય શિક્ષણ જામનગરની જેએનવી શાળામાંથી મેળવ્યું હતું. જ્યારે ગીતાબેન માત્ર દસ વર્ષના હતા ત્યારે તેમણે સૌથી પહેલાં ગાવાનું શરૂ કર્યું હતું. તમને એ વાતની નવાઈ લાગશે કે ગીતાબેન રબારીએ ક્યારેય સંગીતનું શિક્ષણ મેળવ્યું નથી. જ્યારે ગીતાબેન રબારી પાંચમા ધોરણમાં હતા ત્યારે જ તેમણે ગીતો ગાવાનું શરૂ કર્યું હતું અને તેમની શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન તેમના ગીતો શાળામાં દરેકને ખૂબ જ પસંદ પડતા હતા. પરિણામે ગીતાબેન રબારીના સુંદર અવાજ ધીમે ધીમે પડોશમાં લોકો સુધી પહોંચવા લાગ્યો અને તેમણે ખૂબ જ ખ્યાતિ મેળવી હતી અને લોકોને તેમના ભજન અને જાગરણ જેવા સ્થાનિક સાંસ્કૃતિક કાર્યક્રમોમાં તેમને ગાવા માટે લોકો બોલાવા લાગ્યા હતા. પહેલાં ભજન, લોકગીતો, સંતવાણી અને ડાયરા રજૂ કરીને ગીતાબેને કચ્છી કોયલ તરીકેની ખ્યાતિ પ્રાપ્ત કરી હતી અને વીસ વર્ષની વય સુધીમાં તેમણે એક જાણીતી ગાયિકા તરીકે પોતાનું નામ બનાવી લીધું હતું. ગીતાબેન રબારીના રોણા શેરમા એ ગીતે તેમને અપ્રતિમ ખ્યાતિ અપાવી હતી. તેમણે બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત લીધી હતી અને ભારતીય સંસદ ગૃહમાં તેમણે એક ગીત સમર્પિત કર્યું હતું. જોકે લોકલાડીલા પીએમ સાથે આ તેમની પ્રથમ મુલાકાત નહોતી. નરેન્દ્ર મોદી સાથે તેમની પ્રથમ મુલાકાત શાળાના કાર્યક્રમમાં એક એક પ્રોગ્રામમાં એમણે ગીત ગાયું ત્યારે થઈ હતી, જ્યારે એમણે એ ગીત ગાયું અને મોદી સાહેબને એ ગીત ખૂબ જ પસંદ પડ્યું હતું અને મોદી સાહેબે એમને અઢીસો રૂપિયાનું ઇનામ એ વખતે આપ્યું હતું. સંગીત પ્રત્યેની તેમની રુચિને લીધે તેઓ નાના મોટા પ્રોગ્રામ કરવા લાગ્યા હતા તેમની શરૂઆતની સંગીતની સફરમાં, જેને પરિણામે તેમના અભ્યાસ પર અસર પડતી હતી. આથી તેમણે નક્કી કર્યું કે મારે હવે અભ્યાસને બદલે પોતાની કારકિર્દી પર જ ધ્યાન આપવું છે. અને પછી શરૂ થાય છે નાના ગામડાથી દેશ વિદેશમાં પોતાના અવાજથી લોકોને મંત્રમુગ્ધ કરવાની સફર. સાથે હવે જમાનો પણ બદલાયો છે, યુટ્યુબનો જમાનો છે અને એક ગીત રાતોરાત લોકોના હૃદય ઉપર અંકિત થઈ જાય છે અને તે ગીત છે રોણા શેરમાં. આ ગીતને યુટ્યુબ પર લાખો વ્યૂઝ છે મિત્રો. ગીતાબેન અત્યારે અઠ્યાવીસ વર્ષના છે. તેમના લગ્ન રબારી સમુદાયના સભ્ય પૃથ્વીભાઈ રબારી સાથે થયા છે. તેમના લગ્ન તેમના જ સમુદાયમાં અને તેમની ધાર્મિક વિધિ અનુસાર થયા હતા. અત્યંત સફળ એવા ગીતાબેન હવે દેશ વિદેશમાં શો કરે છે. અમેરિકામાં પણ તે દર વર્ષે પ્રી નવરાત્રિ કરે છે. લંડન તથા ઓસ્ટ્રેલિયામાં પણ તેમણે પ્રોગ્રામ કર્યા છે. એક સામાન્ય કુટુંબમાંથી આવેલા ગીતાબેન પાસે હવે અત્યંત મોંઘું ઘર પણ છે. ઉપરાંત ગીતાબેન રબારીને સોનાના દાગીના પહેરવાનો પણ ખૂબ જ શોખ છે. લોકો ગીતાબેન રબારીના રાત્રિ જાગરણ માટે લાખો ડોલર આપે છે અને આ બધી મિલકતનો, આ બધી આવકનો ઉપયોગ ગીતાબેન રબારી ગૌશાળા, અનાથાલયો, અનાથ આશ્રમ અને અન્ય વંચિત લોકોને મદદ કરવા માટે કરે છે. હમણાં જ તેમનું એક નવું ગીત રિલીઝ થયું છે. બે ગીત રિલીઝ થયા છે, જેમાંનું એક છે જામ્યો છે રંગ. તેમના બીજા આલ્બમનું નામ છે ગલગોટો મેં ઝૂકીને લીધો. સૌથી અગત્યની વાત એ છે કે ગીતાબેન રબારીએ તેમનો પરંપરાગત પહેરવેશ અને રણકો જાળવી રાખ્યો છે. તેમણે જે ઇમેજ બનાવી છે તેને જ તે આગળ લઈ જઈ રહ્યા છે અને આ બંને એક શાનદાર ગરબા છે, શાનદાર ગીત છે. તો તમે સાંભળો અને કમેન્ટમાં કહો કે તમને આ ગરબા ગીત કેવા લાગ્યા.
અને હવે વાત કરીએ કિંજલ દવેની.
તો મિત્રો, ગુજરાતની સંસ્કૃતિ અને લોકકથાને જીવંત રાખવાનો પ્રયાસ કરી રહેલા અનેક ગુજરાતી કલાકારો દેશ વિદેશમાં ધૂમ મચાવી રહ્યા છે. આ મોટા કલાકારોમાં kinjal dave પણ એક એવી જ પ્રતિભાશાળી કલાકાર છે. જ્યારે એ ગાય છે ત્યારે એવું તમને લાગશે કે જાણે સમય બસ અટકી ગયો છે અને બસ એમનો અવાજ આપણે સાંભળતા જ રહીએ. કિંજલ દવેનો જન્મ સત્યાવીસ નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ થયો હતો. તેમનો જન્મ અને ઉછેર તેમના માતા પિતા દ્વારા પાટણમાં થયો હતો. લલિતભાઈ અને ભાનુબેનના બે બાળકો છે, એક કિંજલ અને બીજો આકાશ.
આકાશ દવે કિંજલનો નાનો ભાઈ. ઉત્તર ગુજરાતના એક નાનકડા ગામમાં અદ્વૈત બ્રાહ્મણ પરિવારમાં જન્મેલી kinjal dave આજે ગરબા, લગ્નગીત, લોક ડાયરા, સંતવાણી જેવા કાર્યક્રમો માટે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મુંબઈ સહિત અનેક રાજ્યોમાં તેઓ જાણીતા છે. નાની ઉંમરે પોતાના સુરીલા અવાજથી લાખો લોકોના દિલ જીતનાર kinjal dave તેમનું શાળાકીય ભણતર અમદાવાદમાં કર્યું છે. kinjal dave પોતાની ગાયકી પ્રતિભાથી ગુજરાતમાં પોતાનું નામ બનાવ્યું છે. પિતા લાલજીભાઈ દવેની તેઓ ખૂબ નજીક છે અને તેમનું ઉપનામ કાનજીભાઈ છે. કિંજલનું શાળાકીય શિક્ષણ મણિબા સ્કૂલ, ન્યૂ નરોડા, અમદાવાદમાંથી થયું હતું. કિંજલ હંમેશા પોતાનું ભણતર પૂરું કરવા માંગતી હતી અને આથી જ તેમણે પતંજલિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્રોફેશનલ સ્ટડીઝમાંથી સ્નાતક પૂર્ણ કર્યું હતું. પાટણ જિલ્લાના એક નાનકડા ગામ જયસંગપુરામાં એક સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતી કિંજલ ઘરમાં તેના પિતા પ્રસંગોપાત કાર્યક્રમોમાં ભજન અને ગરબા ગાતા હતા. માતા સીવણકામ કરતા હતા. આ તે સમય હતો જ્યારે કિંજલના પિતા કામ અર્થે સમગ્ર પરિવાર સાથે અમદાવાદ આવ્યા હતા. નોકરીની સાથે સાથે કિંજલના પિતા પણ ગાતા હતા અને કિંજલ પણ અવારનવાર તેમની સાથે કાર્યક્રમોમાં જતી અને તેમને ગાતા સાંભળતી હતી. અને અહીંથી જ કિંજલે લય, તાલ અને સૂરનું જ્ઞાન મેળવવાનું શરૂ કર્યું. માત્ર સાત આઠ વર્ષની ઉંમરથી કિંજલે પપ્પાની સાથે ગાયત્રી પાઠ ગાવાનું શરૂ કર્યું હતું અને આ તેની સંગીતની તાલીમ હતી, આ તેનો રિયાઝ હતો. કાર્યક્રમો ક્રમોમાં હાજરી આપવાની યાત્રા તેમના પરિવારમાં એકમાત્ર વાહન સાયકલ પર પૂર્ણ થતી હતી. સમયનું પૈડું સાયકલના પૈડા ઉપર ફરતું હતું અને થોડીક બચત કરીને તેમણે એક બાઇક ખરીદી હતી, પણ તે પણ થોડા દિવસ પછી ચોરાઈ ગઈ હતી. પણ આ ચેલેન્જને કિંજલને રોકી ન શકી. તેણે વધુ મહેનત કરી અને એક બીજી બાઇક ખરીદી અને આજે કિંજલ સફળતાના એવા સ્તર ઉપર પહોંચી ગઈ છે ત્યાં જે સરળતાથી કરોડોની ગાડીઓ ખરીદી શકે તેમ છે. આજે કિંજલે લગભગ દોઢસોથી વધારે આલ્બમ બહાર પાડ્યા છે. તેણે ભારતમાં અને વિદેશમાં હજારો શો કર્યા છે અને વિશ્વભરમાં તેના ચાહકો છે. તો મિત્રો, પાટણના એક સામાન્ય કુટુંબમાંથી આજે કરોડપતિ અને દેશભરમાં ફેમસ થવા કિંજલ દવેનું નામ કોઈનાથી અજાણ્યું નથી. નાનપણમાં ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતથી ફેમસ થયેલી kinjal dave હાલ અમદાવાદમાં રહે છે. દરેક તેના અંગે જાણવા માંગે છે. સોશિયલ મીડિયા ઉપર તેમના લાખો ફોલોવર્સ છે અને kinjal dave દર વર્ષે બસોથી વધારે કાર્યક્રમ કરે છે. હવે તો તે વિદેશોમાં પણ શો કરે છે.
સાત વર્ષથી જ સંગીતમાં રુચિ ધરાવનારી કિંજલની ફેશન સેન્સ ગજબ છે. ગુજરાતની યુવા આઇકોન હોવાની સાથે તેની સ્ટાઇલને હજારો લોકો ફોલો કરે છે. દેશ વિદેશમાં કિંજલ પોતાના ગીતોના કાર્યક્રમો યોજીને આજે કરોડો રૂપિયાની કમાણી કરીને વૈભવશાળી જીવન જીવી રહ્યા છે. કિંજલ દવે પોતાની રૂટીન લાઈફમાં પણ ખૂબ જ કિંમતી વસ્તુઓ અને બ્રાન્ડેડ કપડાં પહેરવાનું પસંદ કરે છે અને જે રીતે બોલિવૂડના કલાકારો લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે, એમ જ કિંજલ પણ હંમેશા પોતાની ફ્રેશ અને વૈભવશાળી લાઈફના લીધે ચર્ચાનો વિષય બને છે. અને આ તમામ સફળતા અને નામના તેમને કાળી મહેનતથી મળી છે. હાલમાં જ અનેક ગુજરાતી કલાકારો પોતાની આલિશાન કાર ખરીદી રહ્યા છે, ત્યારે kinjal dave પાસે ખૂબ જ નાની ઉંમરથી ચારથી પણ વધુ કિંમતી આલિશાન કાર છે. આ કારમાં મર્સિડીઝ, કિયા અને થાર છે અને આ કારની કિંમતો છત્રીસથી લઈને પચાસ લાખ સુધીની છે. પણ કિંજલ હંમેશા માને છે કે મહાન વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે જીવનમાં શાંતિ, સહકાર અને સંવાદિતા ખૂબ જ જરૂરી છે. નાનપણથી જ એમને શીખવાડવામાં આવ્યું હતું કે દરેક વ્યક્તિને એકબીજાની યોગ્ય કાળજી લેવી જોઈએ, જેથી કરીને જીવન સુખી અને સારી રીતે પસાર થઈ શકે. કિંજલનું જીવન હંમેશા જીવ જીવો અને જીવવાદોના ખ્યાલ પર આધારિત છે. થોડાક જ સમય પહેલા કિંજલ દવેના બે આલ્બમ બહાર પડ્યા છે, રણઝણિયું અને વીંછુડો. આ બંને આલ્બમના ડિરેક્ટર છે સૌરવ ગજ્જર. kinjal dave હંમેશા તેમના બેરિકેડ્સને તોડીને નવું કરવાની ચાહત ધરાવતા કલાકાર છે અને આ બંને આલ્બમમાં તમારી સામે એ એક રોકસ્ટારના રૂપમાં આવે છે. જબરજસ્ત સ્ટાઇલિશ દેખાવ તમને અભિભૂત કરી નાખશે. અગર તમે આ બંને આલ્બમ જોશો તો તમને ખ્યાલ આવશે કે કિંજલ દવેનું જે ટ્રાન્સફોર્મેશન છે એ તમને પણ હેરત કરી નાખશે. અને kinjal dave હવે એક સારી અદાકારા પણ બની ગઈ છે, એ પણ તમને આ આલ્બમમાં જરૂરથી પ્રતીત થશે.
તો મિત્રો, જોયું તમે, geetaben rabari આજે એક નાનકડા ગામમાંથી ક્યાં પહોંચ્યા છે અને kinjal dave પણ એક એવું જ નામ છે. તો મિત્રો, તમને આજનો આ એપિસોડ ગમ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, આ વિડીયોને લાઈક કરશો અને મારી સાથે જોડાયેલા રહેજો. આપણે દર શુક્રવારે નવી ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરીએ છીએ, ઇન્ડસ્ટ્રીમાં બનતી ઘણી બધી ઘટનાઓની વાતો કરીએ છીએ, સારા સારા ગુજરાતી કલાકારોની વાતો કરીએ છીએ. તો જોડાયેલા રહો મારી સાથે. મળીએ ફરી નવા એપિસોડમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.